એક ખાનગી કાર્યક્રમ હતો અને એ કાર્યક્રમમાં યુવાનો હતા અને યુવાનો સાથે હું ચર્ચા કરતો હતો અને ચર્ચા કરતા કરતા મેં સહજપણે એવું કીધું કે 2027માં ઇલેક્શન આવી રહ્યું છે, તમે યંગ છો, તમે સમાજ માટે સારું કામ કરો છો, તમારા વિસ્તાર માટે દોડો છો, તો તમારે ચોક્કસપણે ચૂંટણી 2027મી લડવી જોઈએ. અને એ હું જ્યારે બોલ્યો ત્યારે પબ્લિકોએ બધા એવું કીધું, પબ્લિકમાંથી હરેક જે યંગ જનરેશન હતા તમામે કીધું કે ભાઈ, તમે શું 2027માં ઇલેક્શન લડવાના છો? તો મેં એ લોકોને એવું કીધું કે ભાઈ, માતાજીની ઈચ્છા હશે તો હું જરૂર લડીશ. અને ચૂંટણી લડવી, રાજકારણમાં આવવું એ ખોટું નથી, કારણ કે તમે જેટલા યંગ જનરેશન છે, જે જનજી જનરેશન છે, એને તમે કદાચ પૂછશો તો 10માંથી 6 લોકોનું વલણ એવું હશે કે ચૂંટણી ન લડાય, ચૂંટણી આવી છે, રાજકારણ આવું છે, રાજકારણમાં આવા લોકો હોય. તો એવા જેટલા યંગ જનરેશન છે, જે જેનઝી જનરેશન છે, એમને બધાને મારે એ કહેવાનું કે જો રાજકારણમાં તમારા વિચારે ખરાબ લોકો હોય તો રાજકારણમાં સારા લોકો ક્યારે આવશે? પેલી મેં એ લોકોની સાથે એ ચર્ચા કરી. એટલે લોકોનું જે થિંકિંગ છે એ બદલવું બહુ જરૂરી છે. યંગ જનરેશનનું જે થિંકિંગ છે એ બહુ બદલવું જરૂરી છે કે તમામ લોકોના મગજમાં પહેલી પ્રાયોરિટી કે પહેલું થિંકિંગ એ છે કે ભાઈ, રાજકારણમાં જોડાવું ન જોઈએ, રાજકારણમાં તમે આવશો તો તમારી સાથે આ થઈ જશે, તમારી સાથે પેલું થઈ જશે. પણ તમે પહેલ કરો, તમે સારું કામ કરો છો અને સમાજ માટે દોડો છો, તો રાજકારણમાં આવું ખોટું નથી.